આપણે પુષ્ટિ સંહિતા ખંડ 2, રાજકોટમાં જ્યારે મંડપ થયો હતો ત્યારે રાજા રાણીને ત્યાં આગળ ઠાકોરજી બિરાજ્યા છે, ત્યાંનો આપણે પ્રસંગ લઈએ. પાના નંબર 144 પર. પહેલાં તો ઠાકોરજીએ રાજા રાણીને ચરવી તોગાર આપે છે, એ આપણે પ્રસંગ લઈશું. પછી બીજો પ્રસંગ છે, શ્રીજીએ કસિયા રાજગરને બોલાવીને પોતાનું મુખનું ચરવી તાંબુલ આપ્યું અને રાજા રાણીના મુખમાં મૂકતા તે બંને સચેત થયા. એટલે કે રાજા રાણી જેમણે મંડપ કરતા ગરદણી છે એમને ઠાકોરજીએ ચરવી તોગાર આપ્યું. શ્રીજીના ચરણમાં જઈને ઢળી પડ્યા. શ્રીજીએ તેને સ્વસ્થ કરતા કહ્યું, વિભાજી, તું તો અમારો છે. એવું શ્રીમુખનું વચન સાંભળી રાજા વિભાજી ઘણો જ દીન બની ગયો અને પોતાનું ધન્ય ભાગ્ય માનવા લાગ્યો. મહારાજ, આપનો કરીને જાણ્યો તેથી મારે મન વધારે બીજું કાંઈ નથી. રાજા સદા આપનો કરીને નિભાવજો પ્રભુ. આમ કહેતા ઘણો વિવશ થઈ ગયો અને પાસે ઊભેલા મોરારદાસના ચરણમાં લૂંટી પડ્યો. એટલે પહેલાં તો ઠાકોરજીના ચરણમાં લોટી પડ્યા છે અને પછી બાજુમાં મોરારદાસ ઠાડા છે, મોરારદાસના ચરણમાં લોટી પડે છે. રાજ હવે મોરારદાસને કહે છે, રાજ, તમ ભગવતીની કૃપાનું કારણ શ્રીજીની પ્રસન્નતાનું દિશે છે. એટલે કેટલી બધી દીનતા આવી ગઈ છે કે મોરારદાસને કહે છે કે ઠાકોરજી પ્રસન્ન કોના માટે છે? તમારા બધાના કૃપાને કારણે મારા ઉપર ઠાકોરજી પ્રસન્ન થયા છે. શ્રીજીએ મોરારદાસને આજ્ઞા કરતા કહ્યું, મોરાર, વૈષ્ણવનું જૂથનું પંગત કરીને પ્રસાદ દ્વારા સમાધાન કરો. હવે આગળ આપણે નીચેના ફકરે જઈએ. પાંચા બાબા વિનોદરાયને કહે છે કે ત્રીજે દિવસે ભાગ્યવતીએ પ્રભુજીને તથા સર્વ જૂથને પોતાના રાજમહેલમાં પધરાવ્યા. આપ શ્રી સુશોભિત મખમલના ગાદી તકિયા ઉપર બિરાજી રહ્યા છે. રાજમહેલનું વર્ણન છે કે રાજમહેલમાં ઠાકોરજી બિરાજી રહ્યા છે. સર્વ જૂથ આપશ્રીના દર્શનનું સુખ લઈ રહ્યું છે. એટલે કે ઘણા બધા જૂથ ઠાકોરજીના દર્શન કરવા પધાર્યા છે. ઘણું બધું જૂથ ઠાકોરજીના દર્શન કરવા પધાર્યું છે. આપશ્રીએ પોતાની અલૌકિક લીલા ચરિત્ર દેખાડવા વિચાર્યું. ખેલ એટલે લીલા અથવા તો ક્રીડા. સર્વ જૂથ આપશ્રીની સન્મુખ બેઠું છે કે જે જૂથ દર્શન કરવા આવ્યું છે રાજ દરબારમાં, ત્યાં આગળ ઠાકોરજી બિરાજે છે ગાદી તકિયા પર અને સર્વજૂથ સામે છે, સન્મુખ છે. આપશ્રીએ પોતાના શ્રીમુખનો ચરવિતાંબુલ બીરાનો ઓગાર મોરારદાસના હાથમાં આપી કહ્યું, સર્વને આ અધરામૃત વાંટો. મોરારદાસે સર્વને શ્રીજીનું અધરામૃતનું પાન કરાવ્યું. એટલે કે ત્યાં જેટલું જૂથ બિરાજતું હતું એ બધાયને એ અધરામૃતનું પાન કરવાનું ઠાકોરજી આજ્ઞા આપી છે મોરારદાસને. એટલે ઠાકોરજી અહીંયા શું શબ્દ વાપરે છે?
આ અધરામૃત વાટો. પણ અધરામૃત પ્રસાદ અને મહાપ્રસાદ જે આપણે લઈ શકીએ કે અધરામૃત એટલે ઠાકોરજી અહીંયા ચરવિતાગાર આપ્યો એને અધરામૃત કીધું છે. પછી જે પ્રસાદ એટલે કે જે ઠાકોરજીને ભોગ સરાવાય એ પ્રસાદ કહેવાય, અને જે બધા વૈષ્ણવોને ભગવદીઓ આરોગી લીધે પછી જે લે એ મહાપ્રસાદ કહેવાય. એટલે અહીંયા આ લોકોને અધરામૃત મળ્યું છે. ઠાકોરજીએ પોતાનો ઓગાર આપ્યો અને જેટલું જૂથ બિરાજતું હતું ને એ બધામાં મોરારદાસને વાંટવાનું કીધું. અધરામૃત લેતાની સાથે જ સર્વને અલૌકિક અદ્ભુત ચરિત્ર વિચિત્ર લીલાનું દર્શન થયું. સર્વના નેત્ર તે લીલાનું દર્શન કરતા સ્નેહવશ થઈ ગયા. સર્વને અલૌકિક દિવ્ય દ્રષ્ટિનું દાન થયું. એટલે અધરામૃત કેમ પધરાવ્યું ઠાકોરજીએ બધાને? જેવું બધાએ મુખમાં મૂક્યું એટલે ઠાકોરજીને લીલાનું દર્શન કરવાનું એ લોકોને દ્રષ્ટિ મળી ગઈ. અધરામૃતથી ઠાકોરજી એમને એ જ્ઞાન પધરાવ્યું કે જેના દ્વારા એને દ્રષ્ટિ મળે અને એના દ્વારા અલૌકિક દર્શન થાય. આપશ્રી અલૌકિક સ્વરૂપે બિરાજી રહ્યા છે અને સર્વ જૂથ આપશ્રીની સાથે અલૌકિક રાસનું સુખ મહામંડપ વિશે લઈ રહ્યું છે. તેવી અલૌકિક લીલાના દર્શન આપશ્રીના નિખમનીમાંથી સર્વને થયા. એટલે અધરામૃત લેતા શું દર્શન થયું? સર્વ જૂથ મહામંડપને તળે ઠાકોરજીની સાથે પ્રગટ રાસ લીલામાં રાસ રમી રહ્યા છે તેવી અલૌકિક લીલાનું દર્શન થયું અને ઠાકોરજીના નિખમનીમાંથી દર્શન થયું. સર્વ મંત્રમુગ્ધ બની ગયા. કોઈને દેહાનુસંધાન રહ્યું નહીં. સર્વજન પોતાને મનગમતું અલૌકિક દર્શન થતાં પ્રેમ વિવશ થઈ ગયા. સર્વને આપશ્રીએ પોતાના નેત્ર કટાક્ષ દ્વારા સ્વસ્થ કર્યા. એટલે હવે જે લીલામાં અનુસંધાનમાં દર્શન જે થતું હોય અલૌકિક, એને પાછા તો ભૂતલમાં લાવે તો એ ઠાકોરજીએ નેત્ર કટાક્ષ દ્વારા ભૂતલ પર લાવે છે અને ત્યારે બધા સ્વસ્થ થાય છે. કેમ કે પહેલાં તો દેહાનુસંધાન ભૂલી ગયા હોય ને, હવે નેત્ર કટાક્ષ દ્વારા ઠાકોરજીએ સ્વસ્થ કર્યા. ભાગ્યવતી શ્રીજીના ચરણમાં પડીને ગદગદ થઈ ગઈ. રાજ, અમારું વડું ભાગ્ય એમ કહેતા વાણી રૂંધાઈ ગઈ. હવે વાણી જ ન આવે ને હજી તો ઓલો આવેશ હોય. રાજા વિભાજીને આપશ્રીએ સર્વજૂથને વિદાય આપવાની આજ્ઞા કરી. સર્વજૂથ માળા પ્રસાદ લઈને વિદાય થઈ રહ્યું છે ને સર્વ હળીમળી પ્રેમ વિવશ થતા હર્ષાસુ વહી રહ્યા છે. રાજા રાણી વૈષ્ણવોના જૂથને વિદાય આપતા નતમસ્તક ભાવ વિભોર બની ગયા. એટલે કે રાજકોટમાં ઠાકોરજીએ જેટલું જૂથ બિરાજતું હતું ને એને બધાને રાસના દર્શન કરાવ્યા. અહીંયા નીચે લખે છે કે જેણે અમૃતનો સાગર પ્રાપ્ત કર્યો હોય તેને કૂવો દેખાડવાનો શું ફાયદો? ચૌદે વિદ્યાના જાણકાર કુશળ હોય તેને બારખડી કેમ ભણાવવું? મહાસુખના રસાનંદનો જેણે માણ્યો છે, જાણ્યો છે, તેને બીજું સમજાવવાથી શું રસ આવે? તે રસાનંદના મહાસુખનું વર્ણન કરવાની મારી પાસે કોઈ શબ્દાવલી નથી, જેથી તે ભાવરસનું વર્ણન શબ્દોમાં કંડારી શકું કે વર્ણવી શકું એમ નથી. કવિ તે લીલારસનું વર્ણન કરવા પોતાના અસામર્થ્ય પ્રગટ કરીને દીનતા ભાખી રહ્યા છે.
મૂંગા કવિની સ્થિતિ મૂંગાના સપના જેવી થઈ ગઈ છે કે કવિ લખે છે કે તેનું વર્ણન હું શું કરી શકું, કાંઈ કહી શકાય તેવું નથી. એ ઠાકોરજીના લીલા ચરિત્રનું વર્ણન તો આ તો હૃદયમાં ઠેરાઈ ગયું હોય. જેટલા જેટલા ભગવદીઓને દર્શન થયા હોય ને એ હૃદયમાં ઝીલી અને પછી એના ને એના આનંદમાં ને આનંદમાં આખું જીવન નીકળી જાય એવું ઠાકોરજીના હૃદયમાં પધરાવી દીધું. પછી એને શબ્દમાં વર્ણીને એક શબ્દમાં સીમિત કરી શકાય એવું ન હોય, એ તો અગાધ હોય. એટલા માટે અહીંયા કવિ નથી વર્ણન કરવાની વાત કરી રહ્યા. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. આ હતું પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 144, 145 ઉપરથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું, નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.